નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 17 ઓગસ્ટ 2024 ને વાર શનિવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1661 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીની વાત કરીએ તો 1100થી 1243 રૂપિયા, અમરેલી 900થી 1190 રૂપિયા, કોડીનાર 1030થી 1220 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1150 રૂપિયા, જેતપુર 621થી 1191 રૂપિયા, પોરબંદર 1000થી 1185 રૂપિયા, વિસાવદર 962થી 1070 રૂપિયા, મહુવા 1172થી 1173 રૂપિયા, ગોંડલ 861થી 1306 રૂપિયા, જુનાગઢ 900થી 1137 રૂપિયા, જામજોધપુર 950થી 1661 રૂપિયા, તળાજા 1015થી 1170 રૂપિયા, હળવદ 800થી 1090 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણી 1040થી 1180 રૂપિયા, અમરેલી 1071થી 1107 રૂપિયા, કોડીનાર 1010થી 1235 રૂપિયા, મહુવા 1137થી 1160 રૂપિયા, ગોંડલ 831થી 1126 રૂપિયા, જામજોધપુર 950થી 1141 રૂપિયા, જેતપુર 601થી 1170 રૂપિયા, તળાજા 1150થી 1300 રૂપિયા, ભાવનગર 1100થી 1307 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.